શહેરના કરોળિયા બાજવા રોડ ઉપર આવેલ ખુલ્લા પ્લોટમાં ગટર લાઇનની કામગીરીને લઈને ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. વડોદરા શહેર વોર્ડ નંબર આઠના ખુલ્લા પ્લોટમાં ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે અને ગટર લાઇન નાખવાની કામગીરી બાદ ઘણા વિવાદો સામે આવ્યા છે. મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં કરોડિયા ગામ વિસ્તારની અંદર કરોડિયા ગામનો સમાવેશ થયો છે, જ્યાં ગરીબ મધ્યમ આવાસ યોજનાઓ છે. ત્યાં ડ્રેનેજ લાઇન કરોડિયાની અંદર નાખવા માટે આ લોકો પાસે પૈસા નથી, પણ જે જગ્યા ઉપર ચાલીસ ટકા કપાત નથી થઈ, જે જગ્યા ઉપર રજા ચિઠ્ઠી આપવામાં આવી નથી, તેવી જગ્યાએ કોર્પોરેશનને અહીંના ધારાસભ્ય અને અહીંના કોર્પોરેટર પર એટલો બધો પ્રેમ આવી ગયો કે આવી વિવાદિત જગ્યાની અંદર મહાનગરપાલિકાના જે લોકોના વેરાના પૈસા છે તે અહીંયા નાખવામાં શું રસ છે તેવા પ્રશ્નો અહીં ઉદ્ભવી રહ્યા છે. ત્યારે એક નામાંકિત બિલ્ડર દ્વારા ખુલ્લા પ્લોટમાં ગટર લાઇનની કામગીરીને લઈને મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં કરોડિયા ગામ, ઓજી વિસ્તારની અંદર કરોડિયા ગામનો સમાવેશ થયો. અત્યારે જ્યાં ગરીબ મધ્યમ આવાસ યોજનાઓ છે ત્યાં ડ્રેનેજ લાઈન કરોડિયાની અંદર નાખવા માટે આ લોકો પાસે પૈસા નથી, પણ જે જગ્યા પર ચાલીસ ટકા કપાત નથી થઈ, જે જગ્યા પર નથી રજા ચિઠ્ઠી આપવામાં આવી કોર્પોરેશન દ્વારા, એવી જગ્યાઓ પર ક્યાંક ને ક્યાંક અહીંના ધારાસભ્યશ્રી અને અહીંના કોર્પોરેટરશ્રીને ખબર નહીં કોણ જાણે શું થયું, એટલો બધો પ્રેમ આવી ગયો કે આવી વિવાદિત જગ્યાની અંદર વડોદરા મહાનગરપાલિકાના જે લોકોના વેરાના પૈસા છે એ અહીંયા નાખવામાં શું રસ છે એ ખબર પડતી નથી. પણ એવું કહે છે કે રાજ્ય સરકારની ગ્રાન્ટ આપવા ફાળવવામાં આવી છે, કોઈ કહે છે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. અરે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય, રાજ્ય સરકારની ગ્રાન્ટ હોય કે વડોદરા મહાનગરપાલિકાની ગ્રાન્ટ હોય, પણ અહીંયા જ્યારે પણ કોઈ ધારાસભ્યશ્રી, અહીંના કોર્પોરેટરશ્રી એક નાનામાં નાના પેવર બ્લોકનું નાખવાનું કામ કરે છે ને, ત્યાં જઈ નારિયેળ ફોડે છે. તો ભાઈ અહીંયા શાના માટે તમે કરોડો રૂપિયા ખર્ચી અને અહીંયા જે લાઈન નાખવામાં આવી છે, આમ તો તમે લોકો પાસેથી જ્યાં પ્રાઇવેટ સોસાયટીની અંદર જ્યાં ગરીબ મધ્યમ વર્ગની કરોડિયાની સોસાયટી છે ત્યાં લાઈન નાખવાની વાત કરો, ત્યાં એવું કહેવામાં આવે છે કે ઘર દીઠ પંદરસો રૂપિયા, ચૌદસો રૂપિયા, બારસો રૂપિયા લેવામાં આવશે. તો ભાઈ શાના માટે તમે લોકો ત્યાં પૈસા લો છો, અહીંયા મફત? તો એવું તો તમારે શું પ્રેમ ઉભરી ગયો કે સ્વામિનારાયણ નગરની અંદર તમારે આ ડ્રેનેજ લાઈન નાખી એના જોડાણો કરવાનો સમય આવ્યો? જ્યાં સરકારી જમીન છે કે ચાલીસ ટકા જમીન કાપવાની બાકી રહી ગઈ હતી, એવી વિવાદિત જમીનની અંદર તમે આ ડ્રેનેજ લાઈન નાખી અને જે ભ્રષ્ટાચાર કર્યો છે, અમારો ખુલ્લો આક્ષેપ છે કે આની અંદર કોર્પોરેટર, તમામ આ વોર્ડના કોર્પોરેટર અને માનનીય ધારાસભ્ય શ્રી પણ આની અંદર કંઈક ને કંઈક સંડોવાયેલા છે.
અ, જે રીતના ડ્રેનેજ લાઇનની કામગીરીને લઈને અનેક વિવાદો સામે આવ્યા છે અને વિવાદો એવા સામે આવ્યા છે કે જે નાના કાર્યકર્તાઓ હોય છે એમનો ભોગ લેવાય છે, પણ જે ઊંચા લેવલના અધિકારીઓ હોય છે એમનો ભોગ નથી લેવા.
સૌથી પહેલામાં પહેલા તો અમારી માંગ છે કે આ જવાબદારી અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે કોર્પોરેટરે સ્વીકારવી જોઈએ. જનતા બધું જ જાણે છે કે આની અંદર ભ્રષ્ટાચાર થયો છે, એની સીધી સંડોવણી અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિની પાસે જવાબદારી આવે છે. કારણ કે કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ જે છે, કોઈ સરકારી અધિકારીને સપનું નથી આવતું કે અહીંયા આવીને લાઈન નાખે, પણ એ ચૂંટાયેલા પ્રતિનિધિના ઈશારા પર જ આ કામ થતું હોય છે. અમારી માંગ છે કે ચૂંટાયેલા કોર્પોરેટર શ્રી, માનનીય ધારાસભ્યશ્રી અને જવાબદાર જે કાંઈ અધિકારી હોય એની પર કાયદેસરના પગલાં જો ભારતીય જનતા પાર્ટીએ લેવા જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક નાની માછલીઓને પકડી અને એની પર સજા કરવાની અને મોટી માછલીઓ જે છે, જેમની લાગતી વળગતા હોય, એ લોકોને કાંઈક ને કાંઈક પડદા પાછળ રહીને બચાવી લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પણ આ કરોડિયાની જનતા બધું જ જાણે છે.
જે દિવસથી આ વાત ઉજાગર થઈ એ દિવસથી અમે આનું એક સર્વે કરી રહ્યા છે અને એકદમ આનો ઊંડાણપૂર્વક આનું નોલેજ લઈ રહ્યા છે. ત્યારે અમને જે મોટી મોટી વાતો જાણવા મળી એવી કે તમામ જગ્યા પર જ્યારે ખાતમુહૂર્ત થતું હોય ને તો નારિયેલ ફોડી ફૂલહાર કરીને એનું ખાતમુહૂર્ત થતું હોય છે. અહીંયા આગળ કોઈ પ્રકારનું ખાતમુહૂર્ત કરવામાં નથી આવ્યું અને એવું સંપૂર્ણપણે અમારી જોડે ચોક્કસ દેખાવામાં આવ્યું કે કોઈ બિલ્ડરને જોડેથી પૈસા લઈને આ ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે કે કાઉન્સિલર અને એમએલએ મોટી રકમ મેળવી હોય અને એનો પર્દાફાશ થવા આવ્યો હોય, કેમ કે કરોડિયાની જાગૃત નાગરિકને આ વાતની ખબર પડી ગઈ હોય અને આ જાગૃત નાગરિકો જ્યારે આપસમાં લોકો જોડે ચર્ચાનો વિષય બની ગયો ત્યારે આ વાતને આખી ફેરવી તોડીને કે આ જમીન કોને વેચી, આકડની શું થઈ, આવા તેવા મુદ્દા પર વાત ચલાવીને કે આ જે ડ્રેનેજ લાઈન મફતમાં નાખી દીધી છે લાખો રૂપિયાના ખર્ચે, જે લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર છે, જેમાં અહીંના કાઉન્સિલર અને એમએલએ નું સીધે સીધું નામ આવે એવું છે. એટલે આમને આ આખો ટોપિકને ચેન્જ કરીને અહીંના ભાજપના નાના હોદ્દેદારોને ભોગ લઈને આ મોટે હોદ્દેદારોએ પોતાની જગ્યા બચાવવાનું કામ કર્યું હોય એવું સંપૂર્ણપણે દેખાઈ રહ્યું છે. બીજો એક શબ્દ મારે કેવો છે કે અહીંયા આગળના કરોડિયાની અંદર નાની મોટી દોઢસો જેવી સોસાયટીઓ આવેલી છે. એમાંથી દસ પંદર સોસાયટીઓને બાદ કરતા તમામ સોસાયટીઓની અંદર અત્યારે એક ફોર્મ ભરવામાં આવે છે કે તમને એંસી વીસ સિત્તેર ત્રીસની ગ્રાન્ટથી તમારા દરેક કામ કરવામાં આવશે. તો અહીંયા આગળ જો તમે જે રહેવા નથી આવ્યા અને બિલ્ડરને ફાયદો કરાવવા માટે સંપૂર્ણ મફતમાં આખી ગ્રાન્ટ વાપરવામાં આવે અને આ લાઈનો નાખવામાં આવે, તો આ કરોડિયાની જનતાનો શું વાંક છે? એમને તો તમે જ્યારે ઓજી વિસ્તારથી સમાવેશ કર્યા ત્યારે મોટા મોટા સપના બતાવ્યા હતા. કરોડિયા ગામ ઘર ઘરમાં ગટરનું પાણી છે, રસ્તા પર ગટરનું પાણી છે, તો ત્યાં તો તમે ગટર લાઈન નાખી નથી શકતા, પણ અહીંયા તમને પોતાના પૈસા કમાવા માટે, પોતાના બિલ્ડરને લાભ આપવા માટે અને પોતે મોટો ભ્રષ્ટાચાર કર્યો એ સંપૂર્ણપણે અમારી નજરમાં આવ્યું. ત્રીજી એક મહત્વની વાત કે કાઉન્સિલર એ લોકો માટે ખર્ચા કરતા હોય, લોકો માટે એમને ગ્રાન્ટ આપવામાં આવતી હોય, પણ મારો સીધો સીધો આક્ષેપ છે કે અહીંના જે કાઉન્સિલર છે, જે કરોડિયાના વતની છે, એમને નવ લાખ રૂપિયાની ગ્રાન્ટ, જેમાં લાઇટ, ડ્રેનેજની લાઈન, પેવર બ્લોકનું કામ હોય કે પછી રોડ બનાવવાનું કામ હોય, એના ઘરના આંગણે એને નવ લાખ રૂપિયાની ગ્રાન્ટ વાપરી દીધી અને કરોડિયાની જનતાને એ ગ્રાન્ટથી વંચિત કરી દીધા. આવો સીધો સીધો અમારા સર્વેમાં આક્ષેપ આવ્યો છે અને આ તમામ ખોટી પ્રકારની છે. આની ગટર લાઈન માટે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને જે કોઈ કાઉન્સિલર અને એમએલએ આની અંદર સંડોવાયેલા છે એના પર તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ એવી અમારી માંગ છે.